નમસ્કાર, Yuug Abhiyaan Timesમાં સ્વાગત છે. ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ છે તેણે મધુનગર ગોરવા વિસ્તારમાં સપાટો બોલાવ્યો છે. ગેરકાયદેસર જે દબાણો છે તેને લાલ આંખ જે છે કોર્પોરેશનની ટીમે કરી છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો ત્યારે મોટી સંખ્યામાં કોર્પોરેશનની ટીમ, જે દબાણ શાખાની ટીમ છે તે અહીંયા ગોરવા મધુનગર વિસ્તારમાં પહોંચી છે અને જે કરોડિયા તરફ જે જતો માર્ગ છે તે માર્ગ પર જે દબાણો છે તેને હાલ દૂર કરવામાં આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક વડોદરા જે ગોરવા પોલીસ મથકની ટીમ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે અને પોલીસ દ્વારા પોલીસ કોર્પોરેશનની ટીમ દ્વારા પોલીસની મદદ લેવામાં આવી છે બંદોબસ્ત માટે. અને હવે હાલ જે મધુનગર ચાર રસ્તાથી ગોરવા તરફનો જે માર્ગ છે, કરોડિયા તરફનો જે માર્ગ છે, ત્યાં કોર્પોરેશનની ટીમ જે છે તે ત્રાટકી છે અને આ રસ્તા પરના જે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરવાની કાર્યવાહી જે છે દબાણ શાખાની ટીમે હાથ ધરી છે. આ કાર્યવાહીના પગલે મોટી સંખ્યામાં લોકટોળા જે છે એકત્રિત થયેલા જોવા મળી રહ્યા છે. પરંતુ એક કહેવાય કે એક જ અઠવાડિયામાં બે વખત મધુનગર ગોરવા વિસ્તારના દબાણો દૂર કરવાની કાર્યવાહી જે છે પાલિકાની ટીમે હાથ ધરી છે. અને આપ જે આપ યુગ અભિયાન ટાઈમ્સના માધ્યમથી આ લાઈવ દ્રશ્યો આપ ફેસબુક અને યુટ્યુબ પર હાલ લાઈવ જોઈ રહ્યા છો. એક જ અઠવાડિયામાં બે વાર મધુનગર ગોરવા વિસ્તારમાં દબાણ શાખાની ટીમે સપાટો બોલાવ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે ગેરકાયદેસર દબાણો છે તે દૂર કરવાની જે કાર્યવાહી છે તે હાથ ધરાઈ છે. દ્રશ્યમાં જે જોઈ શકો છો તે ગોરવા મધુનગર ચાર રસ્તાથી તે કરોડિયા તરફ જતો માર્ગ છે. ત્યાંના દ્રશ્યો કે જ્યાં ગેરકાયદેસર દબાણો હતા રસ્તાની બંને બાજુ, તેને દૂર કરવાની જે તજવીજ છે તે હાથ ધરાઈ છે દબાણ શાખાની ટીમે. અને આ અઠવાડિયામાં બીજી વખત જે છે પાલિકાએ લાલ આંખ કરી છે. આ વિસ્તારમાં વર્ષોથી આ દબાણો આ રસ્તા પર બંને બાજુ જોવા મળતા હતા. મધુનગર ચાર રસ્તાથી કરોડિયા તરફ જતો આ માર્ગ અને આ માર્ગ પર જે દબાણો હતા, જે આપ જોઈ શકાય છે, કાચા પાકા જે મકાનો બનાવવામાં આવ્યા હતા, જે દબાણો હતા તેને દૂર કરવાની કાર્યવાહી જે છે હાથ ધરાઈ છે પાલિકાની ટીમ દ્વારા. ગોરવા પોલીસની ટીમને સાથે રાખીને પાલિકાની ટીમ અહીંયા ત્રાટકી છે. આ પહેલાં પણ મધુનગર બ્રિજ પાસેના દબાણો જે છે કોર્પોરેશન દ્વારા દૂર કરાયા હતા અને હવે જે કરોડિયા તરફ જતો આ માર્ગ છે અને આ માર્ગ પર પણ પાલિકાની ટીમ જે છે તે ત્રાટકી છે. અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો લાઈવ દ્રશ્યો મધુનગર ગોરવા ચાર રસ્તાથી જે માર્ગ કરોડિયા તરફ જાય છે ત્યાંના આ દબાણો, કાચા પાકા દબાણો જે છે તે હાલ દૂર કરવામાં આવી રહ્યા છે.
કોઈ ચેનલનું નામ શું છે? ચેનલનું નામ Yuug Abhiyaan Times. યુટ્યુબ પર અભી લાવ્યો છે.
બંને પર તો આ પ્રકારે જે રોડની બંને બાજુ કાચા પાકા દબાણો હતા તેને દૂર કરવાની તજવીજ જે છે હાથ ધરાઈ છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં ચોક્કસથી વર્ષોથી લોકો અહીંયા રહેતા હતા અને જ્યારે દબાણ શાખાની ટીમ દબાણો દૂર કરવા પહોંચતી હોય છે ત્યારે મુશ્કેલી નાગરિકોને જે જેમણે દબાણ કર્યા હતા તેમને પડતી હોય છે, પરંતુ ખૂબ જરૂરી આ કાર્યવાહી હતી અને જોઈ શકાય છે તે મુજબ દબાણ શાખાના અધિકારીઓ અને અહીંયા ઉપસ્થિતિમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કોર્પોરેશન જે છે તેની ટીમ અહીંયા પહોંચી છે અને અઠવાડિયામાં બીજી વખત આ મધુનગર વિસ્તારમાં આ પ્રકારની જે કામગીરી છે પાલિકાની ટીમ દ્વારા હાથ ધરાઈ છે. વર્ષોથી આ દબાણો, ગેરકાયદેસર દબાણો અહીંયા હતા રસ્તાની બંને બાજુ, જે મધુનગર ચાર રસ્તાથી રસ્તો ગોરવા તરફ જાય છે, આ કરોડિયા તરફ જાય છે, તે માર્ગ પર આ દબાણ કરતા હોય ક્યાંક ને ક્યાંક કાચા મકા મકાનો જે બાંધકામ જેનું થયું હતું અને તેને દૂર કરવામાં આવી રહ્યા છે. ચોક્કસથી પાલિકાના જે અધિકારીઓ છે આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જે અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે અને આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે કેટલા દબાણો જે છે કેટલા વિસ્તારના અહીંયા દૂર કરવામાં આવ્યા છે. ચોક્કસથી જે પાલિકાના અધિકારીઓ છે જે અહીંયા પહોંચ્યા છે, જેમની સુપરવિઝનમાં કામગીરી હાથ ધરાઈ છે, આપણે સીધી તેમની સાથે વાત કરીશું. જે કાચા પાકા મકાનો જે ગેરકાયદેસર દબાણો અહીંયા બનાવવામાં આવ્યા છે રસ્તાની બાજુમાં, તેને દૂર કરવાની કાર્યવાહી છે જે હાથ ધરાઈ છે.
જી રાજેશભાઈ, શું કહેતો, કેવા પ્રકારની કાર્યવાહી આજે હાથ ધરવામાં આવી છે? અઠવાડિયામાં બીજી વખત મધુનગર વિસ્તારમાં ટીમ આપની પહોંચી છે.
ટીપી પંચાવન એ ચોવીસ મીટર ટીપી રસ્તામાં મધુનગર ચાર રસ્તાથી કેનાલ તરફ જતા રોડ પર રોડની બંને સાઈડ ચોવીસ મીટર ટીપી રસ્તાના દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, પાંચ જેસીબી મશીન, એક dozer, G E B, fire, medical, street light વિવિધ વિભાગોને સાથે રાખી ટીપી પંચાવન એ ચોવીસ મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલા સમયથી આ દબાણો હતા અને કેટલા સમયથી પ્રોસેસ આપનો ચાલી રહ્યો હતો દબાણો?
હા, એ એમને લીગલી બધો નોટિસ અને મંજૂરીની પ્રક્રિયા ચાલુ હતી અને આપણે અત્યારે પ્રોગ્રામ નક્કી કરેલ અને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલા કાચા પક્કા મકાનો હશે આ?
અંદાજિત ત્રીસ પાંત્રીસ જેટલા યુનિટ છે. ઓરડી છે, દુકાન છે, ઓટલા, શેડ વગેરે વગેરે.
ત્યારે આપ જે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, પાલિકાની ટીમ મધુનગર થી કરોડિયા જતા આ માર્ગ પર પહોંચી છે કે જ્યાં પાંત્રીસ જેટલા કાચા પાકા જે બાંધકામ છે કરેલા હતા, ઓરડી હોય કે દુકાનો હોય અને તેવી જે ગેરકાયદેસર બાંધકામ હતા તેને દૂર કરવાની જે તજવીજ છે આજરોજ હાથ ધરવામાં આવી છે.
પાછળ ભાઈ.
અને ત્યારે ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ સાથે સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટની ટીમ અને વિવિધ ટીમોને સાથે રાખીને પાલિકાની ટીમ પહોંચી છે. અને આપ જોઈ શકો છો દ્રશ્યમાં આ દબાણો જે છે તે પાલિકાની ટીમ દ્વારા હાલ દૂર કરવામાં આવી રહ્યા છે. સમગ્ર રોડની વાત કરીએ તો આ સમગ્ર રોડની વાત કરીએ તો મધુનગર ચાર રસ્તાથી કરોડિયા તરફ જતો આ માર્ગ કે જ્યાં આ માર્ગને આસપાસ બંને બાજુ જે કાચા પાકા ગેરકાયદેસર બાંધકામ હતા તેને દૂર કરવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે જે વીજ કનેક્શનો આપવામાં આવતા હોય છે તે વીજ કનેક્શનોને પહેલાં છૂટા કરી દેવામાં આવતા હોય છે અને ત્યારબાદ જે બાંધકામ દૂર કરવાની પ્રક્રિયા છે જે હાથ ધરાતી હોય છે. થોડા પાછળ હટી જાવ ને.
ભાઈ, હટી જાઓ ને.
હા, વીડિયો છે ને.
એમને એમનું કામ કરવા.
પાણીની પાઇપલાઇન કેવું?
જય માતાજી. પવારભાઈ ને.
પાણીની પાઇપલાઇન કેવું?
હા, ટાંકી ટાંકી.
બહાર ના પાડ
લાઈવ ચાલે છે.
ભાઈ, એના આ બધાનો આ લોકોનો રસ્તો બી આટલા સારું વાવાઝોડામાં પડે એવું હોત તો
આજે ગોઠવેલું જ છે એવું લાગે.
બહુ દીવાર પાડવી મુશ્કેલ છે, પાછળ પડી. આમાં પાછળની દીવાલ હોય તો આના ઘરના દરવાજો
પાછળની દિવાલ આ બાજુ ખેંચવાની.
નહીં તો અહીંથી ઉતાર, એવું કર, અહીંથી ઉતાર, અહીંથી ઉતાર.
નહીં તો નીચે ઉતાર દે મશીન એવું.
હા,
સાહેબ, અહીંથી ખેંચી લે.
રિક્સ શું લો છો યાર? હું તમને કહું, અરે બાપુ માનો યાર.
અંતર વધારે છે, નહીં પહોંચે.
હા, અહીંથી જા અને આ બી થોડું ભેગું કરી દો. આપણે સારું કરવા છે પણ સારું કંઈક વાઇબ્રેશનમાં બધું. આ બાંધકામ જુઓ ને તમે, બાંધકામ જુઓ કેવું બહુ મોટું.
કારણ કે મશીન કે આગળ વયું જશે એટલે કહું. મશીન ઓલી બાજુ વયું જશે એટલે આ દિવાલ ઉપર ઉપર મારે રસ્તે.